મિત્રો, ગુજરાતનો મેન્યુફેક્ચરિંગ સેક્ટર જે છે એનો વિકાસ થાય એના માટે ખૂબ જ સુંદર ઇન્ટરનેશનલ ટ્રેડ ફેર યોજાવાનું છે, SVUM 2026, જેની અંદર 20 દેશોના 200થી વધુ પ્રતિનિધિ આવશે. આપણે વધુ વિગતવાર જાણીએ.
20 દેશમાં જો તમે માર્કેટિંગ કરવા જાઓ તો તમને 50 લાખથી 1 કરોડનો ખર્ચો થાય, જ્યારે અહીંયા 20 દેશના લોકો સાથે તમને બિઝનેસ કરવાનો ખર્ચો ફક્ત 1 લાખ છે. એમાં પણ જો સરકારની એમડીએસ સ્કીમની સબસિડીનો લાભ લો તો એ કોસ્ટ લગભગ ઝીરો થઈ જાય છે. હું એવું માનું છું કે એક્સપોર્ટની દિશામાં વિચારતા હોય એ લોકો આમાં ભાગ લેવો જ જોઈએ. 2014માં અમને જ્યારે આ વિચાર આવ્યો કે આપણે માલ વેચવા વિદેશ શું કામ જવું, વિદેશીઓ આપણો માલ લેવા આપણા આંગણે શું કામ ના આવે? એટલે જે સૌરાષ્ટ્રની એક કહેવત છે હટાણું કરવાની વાત, તો વિદેશીઓ હટાણું કરવા આવે અને આપણે વેપાર કરીએ એવો એક વિચાર આવ્યો. એટલે 15થી 26 સુધી એ ચાલુ છે. એટલે આ અમારો જે મેળો છે ને એ મેળો દેશી છે પણ વેપાર વિદેશી છે. આ આખો કન્સેપ્ટ છે મારો. પહેલે વર્ષે જ્યારે 2015માં કર્યું ત્યારે ખૂબ પીટાણા, અમને એટલો રિસ્પોન્સ ન મળ્યો, પણ કોન્ફિડન્સ અમારો ન તૂટ્યો. તો બીજે વર્ષે 156 લોકો આવ્યા વિવિધ દેશોમાંથી અને એ સિલસિલો આજની તારીખે પણ ચાલુ છે. આજે 12મી એડિશન અમે અમદાવાદ કરવાનું આખું આયોજન વિચાર્યું અને અમદાવાદના ઘણા બધા સંગઠનોએ અમને સહકાર આપવાની જાહેરાત પણ કરી. આ વખતે આફ્રિકા અને સાઉથ ઇસ્ટ એશિયાના દેશોમાંથી લગભગ 200 કરતાં વધુ લોકો આવી રહ્યા છે અને એ 3 દિવસ એક્ઝિબિશન માણશે, એની સાથોસાથ B2B મિટિંગો કરશે, એની સાથોસાથ 3 દિવસ પછી બધી ફેક્ટરી વિઝિટમાં પણ જશે અને પ્રોડક્શન કેમ થાય છે, ફેક્ટરી કેવી છે, એની કેપેસિટી કેટલી છે, એ બધું થશે. એટલે આના કારણે એક કોન્ફિડન્સ બિલ્ડઅપ થાય છે, જેનાથી વેપાર વધારવાની તક બહુ મોટી મળે છે.
અમે લોકો કેપ્સન રિસોર્સિસ કોર્પોરેશનનાથી અમારી બ્રાન્ડ ચલાવીએ છીએ. એમાં કેપ્સન એર કુલર્સની મારી જે બ્રાન્ડ છે એ 5.5થી 6 વર્ષથી SVUM સાથે જોડાયેલી છે. અને SVUM એક એવું પ્લેટફોર્મ છે કે જ્યારે અમે લાસ્ટ ટાઈમ રાજકોટમાં હતા ત્યારે મેં પરાગભાઈને કહ્યું કે આ પ્લેટફોર્મ આફ્રિકા માટે કોઈ પણને બિઝનેસ કરવો છે ને તો ગેટવે જેવું છે કે તમને ડાયરેક્ટ એન્ટ્રી, અને આફ્રિકાના 54માંથી મોસ્ટલી આમ જોશો તો 49 જેટલા કન્ટ્રીઝ અહીંયા આવે છે. મેં એવું નોંધ લીધેલી છે. તો આફ્રિકા માટે બિઝનેસ કરવા માટે ગેટવે છે.
અત્યારે સાઉથ આફ્રિકામાં સૌથી મોટી ડિમાન્ડ થઈ રહી છે. ગુજરાતની ઇન્ડસ્ટ્રીઝ માટે આ સૌથી મોટો એડવાન્ટેજ મળી રહ્યો છે. અને આવા સમયે જ્યારે ટેરિફના જ્યારે ઇસ્યુ આખા વર્લ્ડમાં અત્યારે ક્રાઇસિસ ઊભી કરી છે, એ સમયે આપણે એક્સપોર્ટ કરવા માટે નાના નાના ઉદ્યોગો જો બહાર જવું પડતું હોય એ કરતાં સૌરાષ્ટ્ર વેપારી ઉદ્યોગ મંડળે જ્યારે આવું એક એક્ઝિબિશન કર્યું છે અને આફ્રિકાના બધા ડેલિગેટ્સો આપણા એક મંચ ઉપર, એક જગ્યા પર આવતા હોય તો આ એક્ઝિબિશનનો સૌથી મોટો બેનિફિટ આપણા ગુજરાતના ઉદ્યોગકારોને મળે એવું લાગે છે.
પહેલાંના સમયની અંદર અમારે પરદેશ જવું પડતું હતું આ બધું જોવા માટે, એના બદલે અત્યારે આ પ્રતિનિધિઓને બધા આપણા અમદાવાદના ઘર આંગણે આવી રહ્યા છે અને એનો મોટામાં મોટો લાભ ત્યાં ગયા સિવાય અહીંયા મળી શકે એવો છે. અત્યારે જે એક્સપોર્ટનો વિચારો કરી રહ્યા છો એ સૌરાષ્ટ્ર વેપાર ઉદ્યોગ મહામંડળ જે આ કરી રહ્યું છે અને આફ્રિકન કન્ટ્રીઝમાંથી જે ડેલિગેશન આવે છે બહુ અગત્યના છે. એન્જિનિયરિંગ હોય, એન્જિનિયરિંગ મશીનરી હોય, એના પાર્ટ્સ હોય, પમ્પ્સ હોય, વોટર પમ્પ્સ હોય, આની બહુ જ મોટી રિક્વાયરમેન્ટ છે.
મારે એક વાત કહેવી જરૂરી લાગે છે કે આ ટ્રેડ ફેર શો એક પણ દેશમાં જ્યારે કોઈ પણ એક ઇન્ડસ્ટ્રીયાલિસ્ટ જાય છે ત્યારે મિનિમમ 5થી 7 લાખ રૂપિયાનો ખર્ચ થાય છે અને ત્યારે એને એક જ દેશમાં એને બિઝનેસ કરવાની તક મળે છે. જ્યારે આ એક પ્લેટફોર્મ એવું છે કે જ્યાં 30 ઉપરાંત દેશોના પ્રતિનિધિઓ મળે છે, એમની સાથે B to B meeting પણ કરી શકે છે અને સાથોસાથ અમારે આ મધ્યસ્થીથી બિઝનેસ પણ કરી શકે છે.
તો મિત્રો, આ વર્ષે SVUM ઇન્ટરનેશનલ ટ્રેડ ફેર અમદાવાદમાં થવાનું છે, તારીખ 11, 12 અને 13 ફેબ્રુઆરીએ. જો તમે પણ મેન્યુફેક્ચરિંગ સેક્ટર સાથે જોડાયેલા છો તો આવો સાથે મળીને આગળ વધીએ.